સંતો ખોજી હદ બેહદ આગે ચલના, નામ રૂપ ગુણ વિચાર કે બ્રહ્મસાગર મેં મિલના, સંતો ખોજી હદ બેહદ આગે ચલના. હવે આ સંતો જે હદ બેહદ આજે વાત કરે છે, તો આપણે પણ આને સમજવી જોઈએ કે આ હદ શું છે, બેહદ શું છે, એના ઊંડાણમાં આપણે જવું પડે. સંતો આવું કહે છે કે સંતો ખોજી હદ બેહદ બેહદ આગે ચલના, એટલે બેહદથી પણ આગળ જવાની વાત કરે છે. એટલે બેહદની આગળ પણ ત્રીજી હદ મહાપુરુષો બતાવે છે કે ત્રીજી હદમાં જવું પડે. શા માટે, શું કહેવા માંગે છે? તો સંતો એવું કહેવા માંગે છે કે હદ મેં રામ ન પાઈએ બેહદ લક્ષ લાગે. હદ મેં રામ ન પાઈએ બેહદ લક્ષ લાગે, હદ બેહદ છોડી આગે ચલે સો સંત હે વૈરાગી. કે હદની અંદર આપણા અંદર જે અંતર્યામી આત્મારામ જે છે એ હદની અંદર મળતા નથી, પણ એનો અનુભવ કરવો હોય તો બીજી હદે એનો લક્ષ્ય મળે છે. પહેલી હદે તો ખબર પડતી જ નથી એવું મહાપુરુષો સંતોનું કહેવું છે, પણ બીજી હદે એનો લક્ષ્ય મળે છે કે હદ મેં રામ ન પાઈએ બેહદ લક્ષ્ય લાગે. હદમાં રામ મળતા નથી, પણ બીજી હદે એનો લક્ષ્ય મળે છે. હદ બેહદ છોડી આગે ચલે સો સંત હે વૈરાગી. તો બીજી હદમાંથી લક્ષ્ય લઈને પાછું ત્રીજી હદમાં જવાની મહાપુરુષો આપણને શાન કરે છે કે ત્રીજી હદે જવાનું છે, ત્યારે આપણને એ જે આપણી અંદર અંતર્યામી જે આત્મારામ છે એનો આપણને આબેહૂબ અનુભવ થાય એવું આ સંતો આપણને કહેવા માંગે છે. તો એ જે આપણને કહેવા માંગે છે એ પ્રમાણે આપણે એ વાતનો અનુભવ કરવો જોઈએ. તો ગંગા સતી પણ એવું કહે છે કે પિંડ અને બ્રહ્માંડથી ગુરુ તો પર છે પાનબાઈ, અને એનો તમને દેખાડું દેશ. ગંગા સતી એમ બોલ્યા પાનબાઈ કે ત્યાં નહીં માયાનો લવલેશ. એટલે પિંડ અને બ્રહ્માંડથી પર બતાવે છે. એટલે આ વાતને સમજીને આપણે એવું સમજી લેવું જોઈએ કે આ પિંડ જે છે એટલે આપણું શરીર, એને પિંડ કીધું છે. આ પિંડ હદમાં છે અને પિંડેશો બ્રહ્માંડે, એટલે જેવું પિંડ છે એવું બ્રહ્માંડ છે, એટલે બ્રહ્માંડ પણ હદમાં આવી જાય છે. અને એટલે જ ગંગા સતી આપણું પિંડ અને બ્રહ્માંડથી સદગુરુ પર છે એવું પાનબાઈને સમજાવે છે. એટલે પિંડ એક હદ છે અને પિંડેશો બ્રહ્માંડે એટલે બ્રહ્માંડ પણ એક હદ જ છે. એટલે આ પિંડ બ્રહ્માંડની એક હદ થઈ. હવે આ પિંડ બ્રહ્માંડની હદને છોડી અને આપણે આગળ જવાનું છે. જો આપણે એનાથી આગળ જઈશું તો બીજી હદની આપણને ખબર પડે. તો બીજી હદ સંતો શું બતાવે છે કે હદ ચલે સો ઓલિયા, બે હદ ચલે સો પીર, હદ બે હદ છોડી આગે ચલે વાકા નામ ફકીર. કે હદની અંદર એટલા પિંડ અને બ્રહ્માંડની અંદર જેનો વ્યવહાર સારો છે, જેનું વર્તન સારું છે, જેનો વિવેક સારો છે, એને ઓલિયાની ઉપમા આપી છે કે સારો માણસ છે, પણ ત્યાં આત્મારામનો અનુભવ થતો નથી. બેહદ ચલે સો પીર, એટલે બીજી હદે જે વ્યક્તિ પહોંચી જાય છે એને પીરની ઉપમા આપી છે કે એ બીજી હદે પહોંચી ગયો, પીર બની જાય છે. પણ હદ અને બેહદ આ બંનેને છોડી અને જ્યારે આગળ જાય છે ત્યારે એને ફકીર કહેવાય છે. ત્રીજી હદે જાય એટલે ફકીર. તો ફકીર કેવો હોવો જોઈએ? તો કે ફિકર ફિકર સબ કોઈ કહે, ફિકર સબકા પીર. અરે ફિકર ફિકર સબ કોઈ કહે, ફિકર સબકા પીર, ફિકરની જે ફાંકી કરે વાકા નામ ફકીર. એટલે જેને આ સંસારની કોઈ પણ આધિ વ્યાધિ ઉપાધિ વળગતી ન હોય, એની ફાંકી કરી જાય એને કહેવાય ફકીર. એટલે ત્રીજી હદે પહોંચી ગયેલો પુરુષ કહેવાય. આવી શાન સંતો આપણને બતાવવા માંગે છે કે ત્રીજી હદે પહોંચી જવાય. તો બીજી હદે શું આવે છે? પહેલી હદે તો પિંડ અને બ્રહ્માંડ આવ્યું, બીજી હદે શું આવે છે?
તો બીજી હદ જે બતાવે છે મહાપુરુષો, એને પણ આપણે સમજવી જોઈએ કે હદ મર્યાદા વેદ કી બેહદ જોગ પસારા, હદ બેહદ ચોડી આગે ચલે વો સંત હે પ્યારા. હદ મર્યાદા વેદ કી બેહદ જોગ પસારા, હદ બેહદ છોડી આગે ચલે વો સંત હે પ્યારા. એટલે જે હદ મર્યાદા વેદ એટલે દેહ અને પિંડ જેનું વાચક જ્ઞાન છે, અને બીજી હદે જોગ સંતો બતાવે છે. એટલે કયો જોગ? તો પિંડ અને બ્રહ્માંડની એકતા કરવા માટે સદગુરુ શબ્દની બીજી હદ આવે છે. જો એ સદગુરુ શબ્દ આપણને મળી જાય તો આપણે જોગને સાંધી શકીએ. જોગ એટલે ધ્યાન કે કર્મકાંડની વાત નથી. જોગ એટલે સત્ય અસત્યના વિવેકનો જોગ, હું અને હરિના વિવેકનો જોગ. એ જોગ સાધવાનો બીજી હદે આપણને લક્ષ્ય મળે છે, એટલે ગુરુ શબ્દ મળે છે. એટલે જે સદગુરુ જે શબ્દ છે એ બીજી હદ છે, અને એ બીજી હદે સદગુરુ શબ્દને આપણે સમજી બુજી અને પછી એ જે સંત આપણું જે લક્ષ્ય બતાવે છે એ લક્ષ્યમાં આપણે ધ્યાન દેવાનું છે. તો બીજી હદમાં લક્ષ્ય શું બતાવે છે? તો બીજી હદમાં લક્ષ્ય એવો બતાવે છે કે તમે કોઈ જુઓ ગગના હેરી, જ્યાં બંસરી બાજે ઘેરી ઘેરી. હે તમે કોઈ જુઓ ગગના હેરી, ત્યાં બંસરી બાજે ઘેરી ઘેરી. ત્રિવેણી ટકશાળ પડત હે તાપર જેણી શેરી, એ અમર રાજ્યતા આસને બેઠા તમે નગર વસાયા ફેરી. હે કોઈ જુઓ ગગના હેરી, જ્યાં બંસરી બાજે ઘેરી ઘેરી. એટલે ત્રીજી હદ જે રહી એ અનહદની હદ બતાવે છે. એ જે ત્રીજી હદ છે એ અનહદની છે. અનહદ જે રહ્યો એ પણ એક શબ્દ છે, અને બીજી હદમાં જે એક સદગુરુ આપે એ પણ એક શબ્દ છે. પણ બીજી હદનો જે શબ્દ છે એ આહાટ છે, જે કરવાથી થાય છે. અને ત્રીજી હદનો જે શબ્દ છે એ અનહદ છે, એ ત્રીજી હદ છે, એ કરવામાં નથી આવતો, આપોઆપ થઈ રહ્યો છે. એટલે એ ત્રીજી હદ છે. એટલે આ રીતે આપણે પહેલી હદ પિંડ બ્રહ્માંડની, બીજી હદ આહાટ શબ્દની, અને ત્રીજી હદ જે મહાપુરુષો બતાવે છે એ અનહદની વાત કરે છે. એટલે પહેલી અને બીજી હદ તો લગભગ બધાયના સમજમાં અનુભવમાં આવી જાય છે. પણ ત્રીજી હદ અનહદની જે છે એ વાતોનો વિષય નથી. ત્રીજી હદે જે વ્યક્તિને પહોંચવું હોય ત્યાં એના મન વશ કરી, દેહ સ્થિર કરી, ઇન્દ્રિયોને વશ કરી અને એ ત્રીજી હદના અંદર સુરતા સાધવી પડે છે. અને એ સુરતા જો ત્રીજી હદમાં સંધાઈ જાય તો એ ત્રીજી હદનો અનુભવ થાય છે, ન તો ત્રીજી હદનો અનુભવ થતો નથી, ખાલી વાતો થાય છે કે સુરતા શબ્દ મેં જા મિલી હુઓ પ્રેમ પ્રકાશ, સંતરામ કહે સોય સચ્ચી રામ મિલન કી આસ. જો એ સુરતા એ હનહદમાં લાગી જાય તો જ એ ત્રીજી હદનો અનુભવ આબેહૂબ પ્રેક્ટિકલ થાય છે, નહીં તો કહેતા કહેતીમાં જ આપણે એને માની લેવું પડે છે. એટલે એ ત્રીજી હદ છે. ત્રીજી હદ તો કોક કોક મહાપુરુષોના અનુભવમાં આવી જાય છે. ત્રીજી હદે કોક કોક મહાપુરુષો જતા રહે છે, પણ પહેલી, બીજી ને ત્રીજી આ ત્રણેયનો પાછો સમન્વય જે કરવો છે ત્યાં પાછા સદગુરુના સત્સંગની જરૂર પડે છે. અને એ સદગુરુનો સત્સંગ જો મળી જાય તો પાછી આ ત્રણેય હદની એકતા ગુરુ કરી બતાવે છે. અને ત્યાર પછી આપણું એ ત્રણ હદથી પાર ચોથા પદમાં લઈ જઈ અને આપણને સ્થિત કરી દે છે. એ સદગુરુનો સત્સંગ સાંભળવો પડે છે. શા માટે કે ભાઈ એ જે અનહદ છે એ કોનાથી અને ક્યાંથી, એવો પાછો સદગુરુ સત્સંગ સંભળાવે છે. અને એનો જો આપણને અનુભવ થાય તો પાછી એની પણ આપણને ખબર પડી જાય. અને એ જ્યાં સુધી સદગુરુ એવા મળે નહીં ત્યાં સુધી એ અનહદની આપણને પૂરેપૂરી અનુભૂતિ થાય નહીં. તો ત્રીજી હદમાં શું કહે છે કે એ અનહદ અપરમ પાર. ત્રીજી હદ જે રહી એ અનહદ અપરમ પાર, આ ગગનમાં કોણે બજાયો નાદ? એ પાછો પ્રશ્ન થાય છે કે ભાઈ અનહદ કોનાથી? તો એ અનહદ અપરમ પાર ગગનમાં કોણે બજાયો નાદ? કોણે બજાયો નાદ ગગનમાં, કોણે બજાયો નાદ? એ અનહદ અપરમ પાર ગગનમાં કોણે બજાયો નાદ? એ પાછી ત્રણેયની સમય સમન્વય કરવા માટે સદગુરુ કહે છે કે એ ક્યાંથી છે?
તો એ પણ આપણે એક સદગુરુના શરણે જઈને ચોથી હદ અને ચોથા પદને પણ સમજી અને ત્યાં આપણે સ્થિત થવાનું છે. અને એ આપણા સંતોએ આબેહૂબ અનુભવ કરી અને એના શિષ્યના એ અનુભવ કરાવે છે. તો કે રંગ રૂપ નહીં કાયા ને માયા, રંગરૂપ નહીં કાયા ને માયા, એ પુરુષ હે જાબાજ. એ એવો પુરુષ જાબાજ છે કે જેને રંગરૂપ કાયા માયા નથી, છતાંય એને ગુરુગમથી પરખી લેજો કે જ્યાંથી આવ્યો છે આ અવાજ, કે અનહદનો અવાજ જ્યાંથી આવ્યો છે એને તમે પરખી લેજો ગુરુગમથી. તો એ વાતને આપણે સમજી લેવાની છે અને સમજીને ચોથા પદમાં આપણે સ્થિત થવાનું છે. તો નહીં ડંકો નહીં ઝાલડી નહીં બજાવન હાર, એબ ગેબની આરતી જેના રોમ રોમમાં રણુકાર, આ તો અખંડ વાગે આરતી. એ અખંડ જે થઈ રહી છે ચોથી હદ ત્રીજી હદની વાત, એને આપણે સમજીને ચોથા પદમાં જવાનું છે. અને એ જ્યાં સુધી આપણે અથારથ ભેદ ગુરુ નથી સમજશું નહીં ત્યાં સુધી આપણને વાતની ખબર પડશે નહીં. તો ભણકારા બ્રહ્માંડમાં જેનો ઘટ ઘટ ઘૂરે નાદ, એ ભણકારા બ્રહ્માંડમાં ઘટ ઘટ ઘૂરે નાદ, વસ્તુ ગતિને વિચારતા મટી જાય વાદ ને વિવાદ. તો એ જે ભણકારા થઈ રહ્યા છે એ વસ્તુ ગતિને વિચારવાની છે. અને એ વસ્તુ જ્યારે આપણી સમજમાં આવી જાય ત્યારે આપણને એ ત્રણેયનો સમન્વય થઈ જાય છે કે વસ્તુ ગતિ શું છે. તો વસ્તુ ગતિ એવી છે મહાપુરુષોએ બતાવી છે અને એને આપણે સમજવાની છે. અને એ જ્યાં સુધી આપણે સમજશું નહીં ત્યાં સુધી ત્રીજી હદને પાર કરી ચોથા પદમાં જઈ શકશું નહીં. એટલે એ ત્રીજી હદની પાર ચોથા પદમાં આપણે સ્થિત થઈ જવાનું છે. અને એ વાત આપણે મહાપુરુષના શરણે જઈ અને સમજી લેવાની છે. અને એ જ્યારે આપણને સમજાઈ જાય ત્યારે આપણે આની અંદર સ્થિત થઈ જઈએ છીએ. એ ચોથા પદની વાત છે મહાપુરુષની. અને ચોથા પદમાં આપણે ત્રણ હદથી પાર ચોથી હદ જે છે એને આપણે સમજવાની છે કે જ્યાંથી આ અનહદનો પણ નાદ થઈ રહ્યો છે એને આપણે સમજવાનું છે. તો એ આપણા મહાપુરુષો આપણને બતાવી ગયા છે અને એને જ આપણે સમજવાની છે અને એનો જ આપણે બોધ લેવાનો છે. અને એ જ્યાં સુધી બોધ નહીં મળે ત્યાં સુધી આપણને એ વાતની ખબર નહીં પડે કે વસ્તુ પ્રગટ શું બોલી રહી છે. એટલે વસ્તુ જે પ્રગટ બોલી રહી છે, બરાબર, એ બોલાય છે અને બોલી રહી છે અને બોલાય છે, એ ત્રણેય મુદ્દા પ્રગટમાં જશું આપણે ત્યારે આપણને ખબર પડી જશે કે તમને સુરે સમજાવું મારા ભાઈ કે આમાં બોલે એના વિના બીજો નાય. હું બોલું અને તું પણ બોલે, પણ હું ને તું ત્યાં નહીં. એ બોલાવનારો સૌને બોલાવે પણ એ બોલવામાં આવે તે નહીં. તમને સુરે સમજાવવું મારા ભાઈ કે આમાં બોલે એના વિના બીજો નાય. એ ચોથા પદની સ્થિતિને સમજી અને આપણે એમાં એકાકાર થઈ, એકરૂપ થઈ અને મગ્ન બની રહેવાનું છે. એ જ આપણી ગુરુ ભક્તિ છે, એ જ આપણી ગુરુની સમજ છે અને એ સ્થિતિને આપણે પામવાની છે. બોલો સદગુરુ દેવનો જય.